કલાક અને હું છું આપની સાથે ધરા. એક BREAKING ન્યૂઝ મળી રહ્યા છે. રાજ્યના ગૃહ વિભાગે ગુજરાતના પાસઠ DySP અધિકારીઓની બદલી કરી છે. આ મોટા સમાચાર. લોકસભાની ચૂંટણી પહેલા આ મહત્વની બદલીઓ કરવામાં આવી છે. જીતેન્દ્ર યાદવની સેન્ટ્રલ જેલના નાયબ અધિક્ષક તરીકે બદલી થઈ છે, તો દિવ્યા રવિયા જાડેજાની Ahmedabad એસીબીમાંથી ખેડામાં બદલી કરવામાં આવી છે. ભગીરથસિંહ ગોહિલની નવસારીના ચીખલીમાં બદલી કરવામાં આવી છે. આરબી રાણાની વડોદરાથી મહેસાણા જીયુવીએનએલમાં બદલી થઈ છે. તો આજ મુદ્દે મારી સાથે વધારે વિગતો લઈને જોડાયા છે સંવાદદાતા ઉદય રંજન. ઉદય, રાજ્યના ગૃહ વિભાગે ગુજરાતના પાસઠ DySP અધિકારીઓની બદલી કરવામાં આવી છે. કોને કઈ જવાબદારી સોંપવામાં આવી, કોની કઈ જગ્યા પર બદલી થઈ?
આ જરૂરથી દરજ્જો વાત કરવામાં તો છેલ્લા ઘણા સમયથી પોલીસ વિભાગની અંદર બદલીઓનું જે છે એ થવાનું છે, આ પ્રકારનું ચર્ચાએ જોર પકડ્યું હતું. હજી પણ આઈપીએસ અધિકારીઓની બદલીઓ જે છે બાકી છે. ત્યારે વાત કરવામાં આવે તો DySP કક્ષાના અધિકારીઓ, જેમાં કુલ બાસઠ અધિકારીઓનો સમાવેશ થઈ રહ્યો છે, કુલ છ અધિકારીઓ એવા કે જે બે હજાર એકવીસની બેચના આઈપીએસ છે, જેમને પણ પ્રોબેશન તરીકે DySP કક્ષાની ઉપર એક અત્યારે પોસ્ટિંગ કરવામાં આપવામાં આવ્યું છે. એટલે કહી શકાય કે સિત્તેરથી પણ વધારે DySP કક્ષાના અધિકારીઓની ગુજરાત આખામાં જે છે ઇલેક્શન લક્ષી બદલી કરવામાં આવેલી છે. ખાસ કરીને જો નોંધનીય જો હોય તો એમાં Ahmedabad સાયબર ક્રાઇમ બ્રાન્ચના એસીપી તરીકે જીતેન્દ્ર યાદવ જે હતા અત્યાર સુધી, એમની સાબરમતી સેન્ટ્રલ જેલ ખાતે જે છે બદલી કરવામાં આવેલી છે. આ સિવાયના ઘણા એવા DySP જે છે કે જેણે મહત્વના કેસની તપાસ પણ કરેલી હતી અને અમુક કેસોની અંદર એમનું સાઇટ પોસ્ટિંગ થયું હતું, અત્યારે બહારની તરફ પણ આવેલા છે. અને આ બદલીની અંદર એવા પણ અધિકારીઓ છે કે જેમની નામ અમુક ઘટનાઓમાં સામે આવ્યું હતું, ચર્ચાયું હતું, તેનું પણ સાઇટ પોસ્ટિંગ કરવામાં આવેલું છે. એટલે આ આખે આખી બદલીના ઓર્ડરો જો જોવામાં આવે સિત્તેરથી પણ વધુ, તો આ આખો ઇલેક્શન લક્ષી જે લોકસભાની ચૂંટણી થોડા દિવસોમાં યોજાનાર છે તેને ધ્યાનમાં રાખી અને ગૃહ વિભાગે આખી બદલીના આદેશ આપેલા છે. અમુક અધિકારીઓનું પોસ્ટિંગ જે છે અમુક જગ્યા પર એટલા માટે પણ કરવામાં આવેલું છે કે જ્યાં એમની જરૂરિયાત છે, સારી કામગીરીની ક્યાંક ને ક્યાંક જરૂરિયાત છે, એ માટેથી થયેલું છે. તો આ પ્રકારે આ બદલીનો દોર જે છે હવે શરૂ થઈ ચૂક્યો છે. આજે ડીવાયએસપીની થઈ, આવનારા દિવસોની અંદર જે છે રાજ્ય કક્ષાના આઈપીએસ અધિકારીઓ જે Gujarat Police વિભાગના એ આઈપીએસ અધિકારીઓની બદલીઓ જે છે એ પણ કરવામાં આવશે. જેમાં નોંધનીય અને ખાસ કરીને Surat શહેર જે છે, જેના પોલીસ કમિશનર છેલ્લા ઘણા સમયથી ઇન્ચાર્જમાં ચાલી રહ્યા છે, અજય તોમર નિવૃત્ત થયા બાદ જે છે હજી સુધી કોઈનું પરમનન્ટ પોસ્ટિંગ જે છે ત્યાં નથી થયું. તો આ સિવાયના અમુક જિલ્લાઓ જે છે ત્યાં પણ હજી ઇન્ચાર્જ એસપી તરીકે જિલ્લાઓનું વહીવટ અત્યારે ચાલી રહ્યું છે.
જી
તો આવનારા દિવસોની અંદર જે છે આઈપીએસ અધિકારીઓની પણ બદલી થઈ શકે છે.
બિલકુલ ઉદય, આભાર આપનો તમામ જાણકારી માટે.
તો આ સાથે હવે જે પાસઠ જેટલા બદલી કરવામાં આવી છે, આ તમામ અધિકારીઓની લોકસભાની ચૂંટણી પહેલા મહત્વની બદલીઓ કરવામાં આવી છે. આપણે જણાવી દઈએ, જીતેન્દ્ર યાદવની સેન્ટ્રલ જેલના નાયબ અધિક્ષક તરીકે બદલી થઈ છે, તો દિવ્યા રવિયા જાડેજાની Ahmedabad એસીબીમાંથી ખેડામાં બદલી કરવામાં આવી છે. ભગીરથસિંહ ગોહિલની નવસારીના ચીખલીમાં બદલી કરવામાં આવી છે. આરબી રાણાની વડોદરાથી મહેસાણા જીયુવીએનએલમાં બદલી થઈ છે. DySP એસ બી કુંપાવતની ગોધરાથી ખંભાતમાં બદલી થઈ છે. ચિરાગ દેસાઈની અંકલેશ્વરમાંથી અમરેલીમાં બદલી કરવામાં આવી છે. તો જે જે ચૌધરીની વાત કરીએ, આણંદથી ગાંધીનગર સીઆઈડી ક્રાઇમમાં બદલી કરવામાં આવી. એમ બી સોલંકીની જામનગરથી પાટણમાં બદલી થઈ છે. એનપી ગોહિલની નવસારીથી Surat માં સિટીમાં બદલી કરવામાં આવી છે. તો ડીએસ પટેલની ગાંધીનગરથી Surat સિટી ટ્રાફિકમાં બદલી થઈ. કે જે ચૌધરી મોડાસાથી ગાંધીનગર સીઆઈડી ક્રાઇમમાં જવાબદારી નિભાવશે. એસસી એસબી કુંપાવતની પંચમહાલથી આણંદમાં બદલી થઈ છે. તો ટોટલ પાસઠ જેટલા અધિકારીઓ છે જેમની બદલી કરવામાં આવી છે. અલગ અલગ નવી જવાબદારીઓ પણ સોંપવામાં આવી છે.